આખું ભારત ફરો, અમીરથી લઈને ગરીબ સુધી પ્રત્યેક પરિવારની અંદર એક વાનગી પ્રત્યેક ગૃહિણી બનાવતી હતી, તે એટલે અથાણું. ત્રણસો પાસઠ ગુણ્યા ત્રણ કરીને જો જેટલા દિવસો આવે એટલા દિવસો પણ ઓછા પડે, એટલી બધી વિવિધ વેરાયટીના અથાણા ભારતની અંદર ગૃહિણીઓ બનાવતી હતી. વાત પિત્ત કફની જો વાત કરીએ તો એંસી પ્રકારની બીમારી વાયુ વિકૃતિના કારણે થવાની પૂરેપૂરી સંભાવના છે અને એ બીમારી આપણને ના થાય એટલા માટે અથાણાને લાંબા સમય સુધી સુરક્ષિત રાખવા માટે શુદ્ધ તેલ એની અંદર નાખવામાં આવતું હતું. તમામ ગૃહિણીઓ અથાણું બનાવે ઉનાળામાં, પરંતુ એક મહિના સુધી, પચીસ દિવસ સુધી, ત્રીસ દિવસ સુધી એ અથાણું કોઈને ખાવા ના આપે. અથાણું બનાવીને મૂકી દે અને જેવું ચોમાસાની શરૂઆત થાય, વાતાવરણમાં ભેજ થાય એટલે અથાણાના ડબ્બા ખુલે અને અથાણાની અંદર એક ઇન્ગ્રેડિયન્ટ આપણે તમામ માતાઓ જરૂર નાખતી હતી, એ એટલે શુદ્ધ હિંગ. કોઈ પણ ભોજન લઈએ સારી રીતે પચી શકે એટલા માટે આપણા ભોજનની અંદર શુદ્ધ હિંગ લેવી જરૂરી છે. ચાની અંદર દૂધ નાખશો અને તેની સાથે તમે રોટલી સાથે અથાણું ખાશો ત્યારે તે તમારા આરોગ્યનું સત્યાનાશ કરે છે. એ અથાણું છે, શાક નથી. વર્તમાન સમયમાં ઘણા લોકો અથાણું એટલું સ્વાદિષ્ટ લાગતું હોય છે તેના કારણે તે લોકો શાકની જેમ અથાણાનો ઉપયોગ કરતા હોય છે. અથાણાની અંદર જે કંઈ મરી મસાલા નાખ્યા છે, તજ છે, તમાલપત્ર છે, બાદિયા છે, લવિંગ છે, કાળા મરી છે, આ તમામ જે મસાલા છે એ માત્ર મસાલા નથી, આ મેડિસિન પ્રોપર્ટી છે. પરંતુ વર્તમાન સમયની યુવા પેઢીને, આજકાલની ભણેલી ગણેલી પેઢીને પણ અથાણાનું વિજ્ઞાન સમજવું ખૂબ જરૂરી છે, કારણ કે વર્તમાન સમયમાં અથાણામાં પણ ખૂબ વિવિધ પ્રકારના દૂષણો ઘૂસ્યા છે. તો શું હતું આપણા પ્રાચીન અથાણાનું વિજ્ઞાન? શા માટે એ આ વિવિધ પ્રકારની બીમારીથી આપણને બચાવતા હતા? અથાણાની એટલી વિવિધ પ્રકારની વેરાયટી ભારતમાં પ્રચલિત હતી, શા માટે નિરોગી જીવન જીવવા માટે આપણા ભોજનની અંદર અથાણાને આપણે જરૂર સ્થાન આપવું જોઈએ? આ તમામ મુદ્દાઓ સાથે વિસ્તારથી ચર્ચા કરીશું આજના વિડીયો. ભારતની અંદર અથાણાની એટલી બધી વિવિધ વેરાયટી હતી. વર્ષના ત્રણસો પાસઠ દિવસને જો ત્રણ ભાગમાં ડિવાઈડ કરવામાં આવે, કારણ કે આપણે સવાર, બપોર, સાંજે ભોજન કરીએ, એટલા દિવસો પણ ઓછા પડે, એટલી બધી વિવિધ વેરાયટીના અથાણા ભારતની અંદર ગૃહિણીઓ બનાવતી હતી. કોઈ પણ પ્રકારના પ્રિઝર્વેટિવ નાખ્યા વગર, કોઈ પણ પ્રકારના કેમિકલ નાખ્યા વગર એ અથાણું ક્યારેય બગડતું ન હતું. ઉનાળાની સિઝન આવે એટલે ભારતની પ્રત્યેક ગૃહિણી, ગુજરાતની પ્રત્યેક ગૃહિણી અથાણું બનાવે. તો વિવિધ પ્રકારના કેટલા પ્રકારના અથાણાની વેરાયટી આપણા શાસ્ત્રોમાંથી, તેની પણ આપણને માહિતી હોવી ખૂબ જરૂરી છે. કેરી અને મેથીનું કોમ્બિનેશન કરીને ખાટું અથાણું બનાવે, કેરી અને ગોળનું કોમ્બિનેશન કરીને ગળ્યું અથાણું બનાવે, કેરી સાથે ખાંડ કે ચાસણીનું કોમ્બિનેશન કરીને તે મુરબ્બો બનાવે, કેરી અને ગાજરનું કોમ્બિનેશન કરીને એ ખાટું અને તીખું અથાણું બનાવે, કેરી અને ગુંદાનું કોમ્બિનેશન કરીને અથાણું બનાવે, લીંબુનું અથાણું બને, ગાજરનું અથાણું બને, કેરી અને ગરમરનું કોમ્બિનેશન કરીને અથાણું બને, કેરીને સૂકવીને ડ્રાય અથાણું બને. એટલી બધી વિવિધ પ્રકારની અથાણાઓ આપણા શાસ્ત્રોની અંદર વર્ણિત છે અને પ્રત્યેક ગૃહિણીને આ અથાણા બનાવવાનું નોલેજ ઘરે ઘરે હતું. આના સિવાય આદુનું અથાણું બને કે આપણા આદિવાસી વનવાસી વિસ્તારની બહેનો વાંસનું અથાણું પણ બનાવે. તો આટલી બધી વિવિધ પ્રકારના અથાણાઓ જે આપણે ભોજન સાથે લેતા હતા, આ માત્ર સ્વાદની મનોરંજનની પૂર્તિ માટે ન હતું. આ માત્ર જીભની લોલુપતાની પૂર્તિ માટે ન હતું. સ્વાદ એક ગૌણ હતો, પરંતુ મુખ્ય ઉદ્દેશ હતો લાંબા સમય સુધી મનુષ્ય જાતિ નિરોગી સ્વસ્થ રહે એટલા માટે સ્વાદની સાથે સાથે આરોગ્યનો ભંડાર એ આપણા આ અથાણા હતા. તો આ અથાણા સ્વાદની પૂર્તિ તો કરે જ છે, સાથે સાથે આ અથાણા આપણને સ્વાસ્થ્ય કેવી રીતે આપે છે તેની પણ વાત કરીએ. આપણને અનેક બધી બીમારીથી બચાવે છે અને આપણું સ્વાસ્થ્ય જાળવી રાખે છે તે એટલે અથાણામાં વપરાતું શુદ્ધ તેલ. આપણને બધાને ખબર હશે અથવા તો કોઈ પણ વડીલ ગૃહિણીને પૂછજો કે જ્યારે અથાણું બનાવે છે ત્યારે તે એમાં વપરાતા તેલને ઊંચા તાપમાને ગરમ કરતી નથી. જ્યારે કોઈ પણ તેલ માત્ર થોડું હુંફાળું ગરમ કરવામાં આવે છે ત્યારે તે તેલ બેડ કોલેસ્ટ્રોલ પેદા નથી કરતું. તમને જાણીને આશ્ચર્ય થશે કે વાયુ સંબંધિત જેટલી પણ સમસ્યાઓ આપણા શરીરમાં ઉદ્ભવવાની હતી અને આપણને બીમાર પાડવાની હતી તે તમામ બીમારીઓથી બચાવવા માટેનું કામ આ અથાણાની અંદર વપરાતું શુદ્ધ તેલ હતું. વાત પિત્ત કફની જો વાત કરીએ તો એંસી પ્રકારની બીમારી વાયુ વિકૃતિના કારણે થવાની પૂરેપૂરી સંભાવના છે અને એ બીમારી આપણને ના થાય એટલા માટે અથાણાને લાંબા સમય સુધી સુરક્ષિત રાખવા માટે શુદ્ધ તેલ એની અંદર નાખવામાં આવતું હતું. આ તેલ જે છે એ નેચરલી પ્રિઝર્વેટિવ તરીકેનું કામ કરતું હતું. કન્ડિશન અપ્લાય, તે તેલ શુદ્ધ હોવું જોઈએ. અથાણાની અંદર પેલી કેરીની જે ચીર છે એ જ્યાં સુધી તેલમાં ડૂબેલી હશે તો તેને કંઈ નહીં થાય કે તે, અને એ ચીર જો થોડી પણ બહાર આવશે તો ઉપરના ભાગ ઉપર ફંગસ આવી જશે. એટલા માટે ગૃહિણીઓ શું કરતી હતી કે અથાણું ખાવા માટે એક નાની ડબ્બી રાખતી હતી અને આખું વર્ષ અથાણાને લાંબા સમય સુધી રાખવા માટે એક મોટા વાસણની અંદર, ચિનાઈ માટીના જિલ્લાની અંદર, કાચની બોરણીની અંદર ભરીને રાખતી હતી અને એ બધું જ તેલ ઉપર રહે, બાકી અંદર જે મેથી નાખવામાં આવે છે, મસાલા નાખવામાં આવે છે, ગાજર નાખવામાં આવે છે, આમળા નાખવામાં આવે છે, કેરી નાખવામાં આવી છે, આ બધી જ વસ્તુ તેલમાં ડૂબેલી રહેતી હતી અને આ તેલ આપણને લાંબા સમય સુધી વાયુ સંબંધિત બીમારીથી બચાવતી હતી. તો વાયુની તમામ સમસ્યાથી બચવું હોય તો શુદ્ધ અથાણું પોતાના ભોજનમાં જરૂર ખાવું જોઈએ. બીજો સૌથી મહત્વનો ફાયદો, તમામ ગૃહિણીઓ અથાણું બનાવે ઉનાળામાં, પરંતુ એક મહિના સુધી, પચીસ દિવસ સુધી, ત્રીસ દિવસ સુધી એ અથાણું કોઈને ખાવા ના આપે, અથાણું બનાવીને મૂકી દે અને જેવું ચોમાસાની શરૂઆત થાય, વાતાવરણમાં ભેજ થાય એટલે અથાણાના ડબ્બા ખુલે અને ફરજિયાત ચોમાસાની ઋતુમાં આપણે અથાણું ફરજિયાત ખાતા હતા. આ બધી ગૃહિણીઓને ખરેખર કોટી કોટી વંદન. આ લોકો પાસે એટલું બધું અદ્ભુત સાયન્સ હશે કે આજની યુનિવર્સિટીમાં ભણનારા લોકો પાસે પણ આ આ લેવલનું વિજ્ઞાન નથી. ચોમાસું આવે એટલે વાતાવરણમાં ભેજ વધે અને ભેજ વધવાના કારણે વાત પિત્ત કફની અંદર વાયુદોષ વિકૃત થવાની પૂરેપૂરી સંભાવના ચોમાસામાં હોય. ચિકનગુનિયા, ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડ આવી તમામ બીમારી ના આવે એના માટેની જે કંઈ મરી મસાલાથી સંસ્કારિત કરેલા અથાણા આપણે ખાઈએ રાખીએ છીએ અને ચોમાસામાં ખાઈએ છીએ ત્યારે આવી અનેક બીમારીમાંથી આપણે બચી શકીએ છીએ. આપણે જે કંઈ અથાણા બનાવ્યા છે એમાં એક મેડિસિનનો ઉપયોગ ખાસ થાય છે, એ એટલે મેથી.
મેથી જ્યારે અથાણાની સાથે ભળે છે ત્યારે એ આપણા શરીરની અંદર પાચન સંબંધિત જે કંઈ સમસ્યાઓ ઊભી થવાની છે તેના ઉપર એને રોકવા માટે મેથી ખૂબ મહત્વનું કામ કરે છે. તો આપણે જે કંઈ ભોજન લઈએ છીએ એ ભોજનની સાથે થોડી માત્રામાં મેથીવાળું અથાણું હશે, થોડી માત્રામાં ખાટું અને ખારા સંયોજનથી બનેલું અથાણું હશે, એ લીધેલા ભોજનને પચાવવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. અથાણાની અંદર જે કંઈ મરી મસાલા નાખે છે, તજ છે, તમાલપત્ર છે, બાદિયા છે, લવિંગ છે, કાળા મરી છે, આ તમામ જે મસાલા છે એ માત્ર મસાલા નથી, આ મેડિસિન પ્રોપર્ટી છે કે તમે ક્યારે તજ, તમાલપત્ર, નાગકેસર, એલચી, લવિંગ, જાયફળ, જાવંત્રી એક સાથે ક્યારે ખાઈ શકશો? પરંતુ આ તમામ મસાલાનું સંયોજન નાખીને જ્યારે આપણે અથાણા ખાઈએ છીએ ત્યારે એ વાયુને તો શાંત રાખે જ છે, સાથે સાથે કફ સંબંધિત સમસ્યાઓથી આપણને બચાવે છે. ખાટા અને ખારા રસથી બનેલા અથાણા વાયુ સંબંધિત સમસ્યાઓથી આપણને બચાવશે. તો તુરંત જાણીને આશ્ચર્ય થાય, જે લોકોના શરીરની અંદર તજા ગરમી હોય તે લોકો માટે શું વિકલ્પ નથી? આ બધો વિકલ્પ પણ આપણી દાદી નાની પાસે હતો. એટલા માટે એ લોકો શું કરતા હતા, માત્ર ખારા અને ખાટા અથાણા ના બનાવતા હતા, તે લોકો કેરીને ખમણીને તેની અંદર ભરપૂર માત્રામાં સાકર નાખીને નેચરલી સનલાઇટથી સનલાઇટની અંદર એક અથાણું બનાવતા બનાવતી હતી. તેને આપણે કહેતા હતા મુરબ્બો. અને એક શબ્દ બધાએ સાંભળ્યો હશે, તડકા છાયાનું અથાણું. તેની અંદર સૂર્યનો તાપ પડી પડ્યો છે અને તેના કારણે કેરીની અંદર જે કંઈ વોટર કન્ટેન્ટ છે નેચરલી જ ઉડી ગયા છે. તો વાયુ અને કફવાળા માટે ખારા અને ખાટા અથાણા છે. તેવી જ રીતે પિત્ત સંબંધિત સમસ્યાથી બચવા લોકો માટે ગળા મુરબ્બાથી બનેલા અથાણા પણ છે. એટલા માટે આ અથાણા ભોજન પોતાના ભોજનમાં સ્થાન આપણે જરૂર આપવું જોઈએ. તમામ જે કંઈ આપણે અથાણા ખાઈએ છીએ તેની અંદર ભરપૂર માત્રામાં મેથીનો ઉપયોગ થતો હતો. હવે ડાયાબિટીસ થાય પછી તમે મેથીનો પાવડર ખાઓ, વજન ઘટાડવા માટે તમે મેથીનો ઉપયોગ કરો, પરંતુ સ્વાદ બિલકુલ નહીં આપે. પરંતુ આવી બીમારી આવે જ નહીં, કોઈને ડાયાબિટીસ થાય નહીં, સાંધાના દુખાવા થાય નહીં, વાયરલ સંબંધિત સમસ્યાથી બચી શકાય, શરીરની અંદર બેડ કોલેસ્ટ્રોલને ઘટાડી શકાય, ગુડ કોલેસ્ટ્રોલને વધારી શકાય, સાંધાના દુખાવા ન આવે, આવી તમામ બીમારી ન આવે એટલા માટે તમામ અથાણાની અંદર મેથીનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ થતો હતો. અને અથાણાની અંદર એક ઇન્ગ્રેડિયન્ટ આપણે તમામ માતાઓ જરૂર નાખતી હતી, એ એટલે શુદ્ધ હિંગ. કોઈ પણ ભોજન લઈએ સારી રીતે પચી શકે એટલા માટે આપણા ભોજનની અંદર શુદ્ધ હિંગ લેવી જરૂરી છે. અને આ હિંગનું થોડી માત્રામાં સંયોજન કરી કરીને બનાવેલું અથાણું આપણને પેટ સંબંધિત અનેક સમસ્યાઓથી બચાવે છે. તો આવી રીતે શુદ્ધ પદ્ધતિથી બનેલું અથાણું પોતાના ભોજનમાં સ્થાન જરૂર આપવું જોઈએ. પરંતુ કેવા પ્રકારનું અથાણું ન લેવું જોઈએ તેની પણ વાત કરીએ. પહેલાના સમયની અંદર આપણી આપણી દાદી, આપણી નાની ઘરે અથાણું બનાવતી હતી. તે વર્તમાન સમયમાં પણ ઘણી બધી ગૃહિણીઓ અથાણું ઘરે બનાવે છે, પરંતુ વર્તમાન સમયમાં ઘણા બધા ઘરોની અંદર રેડીમેડ અથાણાનું પણ ખૂબ ચલણ ચાલ્યું છે. વર્તમાન સમયની અંદર રિફાઇન્ડ તેલનો મોટા પ્રમાણમાં વ્યાપ વધ્યો છે, ત્યારે ઘણી બધી ગૃહિણીઓ બજારના રિફાઇન્ડ તેલથી પણ અથાણા બનાવે છે.
ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ કે અથાણું જે છે એનું મુખ્ય જે ઘટક દ્રવ્ય છે એ તેલ છે. એટલા માટે મોટા પ્રમાણમાં ગૃહિણીઓ તે અથાણાની અંદર તેલ નાખતી હતી અને એ તેલ નેચરલી પ્રિઝર્વેટિવનું કામ કરતી હતી. આખું આખું વર્ષ કોઈના અથાણા બગડતા ના હતા. એટલા માટે કહેવત પણ હતી કે જેનું બગડ્યું અથાણું એનું બગડ્યું વર્ષ. તો અથાણું જ્યારે પણ બનાવીએ, બજારમાં વેચાતા રિફાઇન્ડ તેલથી ક્યારેય ન બનાવીએ. શુદ્ધ ઘાણીમાંથી નીકળેલા શીંગ તેલ અથવા તો તલના તેલમાંથી જ અથાણું બનાવવું જોઈએ. બીજા નંબરનો મુદ્દો ખાસ ધ્યાનમાં રાખવો જોઈએ કે બજારમાં વેચાતા રેડીમેડ અથાણા ક્યારે પણ ઉપયોગમાં લેવા જોઈએ નહીં. એની જે કંઈ ખટાશ તમને લાગે છે એ નેચરલી ખટાશ નથી. સિટ્રિક એસિડ નાખીને, એમએસજી, મોનોસોડિયમ ગ્લુટામેટ જેમ નામના ઘાતક રસાયણ અને કેમિકલ નાખીને એ અથાણું બનાવવામાં આવે છે. એ કેમિકલની જે લાલાશ છે, એ કેમિકલનો જે ગ્રીન ડાર્ક કલર તમને દેખાય છે, નેચરલી કલર નથી. જો તમને અથાણું બનાવતા ન આવતું હોય તો આજે પણ ઘણા એવા ગૃહ ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ, મોટી ઉંમરની દાદી નાની હોય છે જે અથાણું બનાવી આપતા હોય છે. વર્તમાન સમયમાં પ્રત્યેક ઘરની અંદર સવારના નાસ્તામાં શું થઈ ગયું? ભાખરી, ચા, અથાણું, રોટલી, ચા અને અથાણું. ચાની અંદર દૂધ નાખશો અને તેની સાથે તમે રોટલી સાથે અથાણું ખાશો ત્યારે તે તમારા આરોગ્યનું સત્યાનાશ કરે છે. જ્યારે દૂધની સાથે સાથે અથાણાની અંદર તેલ છે, નમક છે, હિંગ છે, મરી મસાલા છે, ખાટો રસ પણ છે, ત્યારે એની સાથે જ્યારે તમે અથાણું ખાવ છો ત્યારે એ અનેક પ્રકારની ચામડીની બીમારી નોતરે છે. તો ચા અને ભાખરી ખાવી હોય તો મહેરબાની કરીને અથાણું ના ખાશો, અને અથાણું ખાવું હોય તો દૂધ અને દૂધની કોઈ પણ વાનગી તેની સાથે લેવી જોઈએ નહીં. રાત્રે જો મોડી રાત્રે તમે ખાટા દ્રવ્યવાળા અથાણા ખાશો તો તે તમારા આરોગ્ય માટે સારા નથી. બને ત્યાં સુધી દિવસના ભોજનમાં અથાણા ખાવા જોઈએ અને દૂધની સાથે તો અથાણાનું કોમ્બિનેશન ક્યારે પણ કરવું જોઈએ નહીં. સૌથી મહત્વનો બીજો મુદ્દો એ અથાણું છે, શાક નથી. વર્તમાન સમયમાં ઘણા લોકો અથાણું એટલું સ્વાદિષ્ટ લાગતું હોય છે તેના કારણે તે લોકો શાકની જેમ અથાણાનો ઉપભોગ કરતા હોય છે. અથાણાનો જે સૌથી મહત્વનો મુદ્દો ધ્યાનમાં રાખવાનો રાખવો જોઈએ એ છે એ એટલે તેની માત્રા. અથાણુંનું જો તમે શાક સમજીને તેનો ઉપભોગ કર્યા કરશો તો એ મેડિસિન પ્રોપર્ટી વાળું અથાણું તમારા શરીરની અંદર અતિ માત્રામાં જાય છે ત્યારે એનો ખારો રસ, ખાટો રસ અને તીખો રસ જે છે એ તમારા શરીરની અંદર પિત્ત દોષને વધારે છે અને એના કારણે ઘણી બધી સમસ્યાઓ ઉદ્ભવી શકે. તો અતિની ક્યારેય ગતિ ન હોય, આ સિદ્ધાંતને ધ્યાનમાં રાખીને અથાણું અથાણું જરૂર ખાઓ, પરંતુ તેની માત્રા ઓછી રાખો. તો અથાણું આપણા આરોગ્ય માટે ખૂબ સારું છે. જણાવેલા જો લાભ લેવા હોય તો ગ્રીષ્મ ઋતુમાં અને શિયાળાની ઋતુમાં અથાણા બનાવવાની જે પરંપરા હતી સંપૂર્ણ શાસ્ત્રોક્ત પદ્ધતિથી શુદ્ધ દ્રવ્યોથી આપણે અથાણું જરૂર બનાવીએ, નિરોગી અને સ્વાસ્થ્ય મેળવીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.